દાહોદમાં છ વર્ષની બાળકી સાથે દુષ્કર્મના પ્રયાસ બાદ બનેલી હત્યાની ઘટનાથી સમગ્ર ગુજરાત હતપ્રત થઈ ગયું છે. આ ઘટનાના પગલે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારે વિરોધ પક્ષના નેતાઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અનામતને લઈને રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેને લઈને ધરણા કરી રહ્યા છે, પરંતુ તેમની સરકારમાં જે દુષ્કર્મની ઘટના બની છે પણ તેમને દાહોદના પરિવારને મળવા માટે, તેમને સાંત્વના પાઠવવા માટેનો સમય તેમની જોડે નથી. આ પ્રકારની ઘટના, આ પ્રકારના વાત સાથે ઈસુદાન ગઢવીએ ફરી એકવાર પ્રહાર કર્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અને રણધીકપુરા તાલુકામાં રહેતી છ વર્ષની દીકરી સાથે સ્કૂલના આચાર્ય દ્વારા દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ તેની જે હત્યા નિપજાવી દેવામાં આવી છે તેના કારણે સમગ્ર ગુજરાત હચમચી ગયું છે અને આને જ લઈને હાલ વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સત્તા પક્ષને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસ દ્વારા એક રેલી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયથી કાઢવામાં આવી હતી અને આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જે દાહોદ જિલ્લામાં જ્યાં ઘટના બની છે અને અને જે મૃતક બાળકીના પરિવાર છે તે પરિવાર સાથે તેમણે મુલાકાત કરી હતી. ત્યારબાદ એક કેન્ડલ માર્ચનું પણ આયોજન દાહોદમાં કરવામાં આવ્યું હતું, જેમાં ઈસુદાન ગઢવીએ પત્રકારો સાથે વાતચીત કરતા પહેલાં તો દાહોદની જે ઘટના છે તે ઘટનાને વખોડી છે, સાથે જ તેમણે ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે પણ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજકીય ધરણા કરવામાં તેમની પાસે તેમને સમય છે, પરંતુ જ્યારે ખરેખરમાં આ પરિવારને સાંત્વનાની જરૂરિયાત છે તેની સામે સરકાર મૌન છે. પહેલાં તો શું કહી રહ્યા છે ઈસુદાન ગઢવી તે સાંભળી લો.
દાહોદમાં ભાજપ સમર્થક અને વીએચપીના જે સભ્યોએ, પ્રાચાર્યએ એક દીકરી સાથે, છ વર્ષની દીકરી સાથે જે જઘન્ય કૃત્ય કર્યું છે એના આખા દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આપણું સમાજ, આપણી માતાબેન દીકરીઓ, એની સુરક્ષા માટે આપણે બહુ ઊંડા ઉતરી રહ્યા છીએ.
સરકાર તંત્ર ઊણું ઉતરી રહ્યું છે. આપણી વ્યવસ્થાઓ એટલી બધી ખોખલી થઈ ગઈ છે. આજે એમના પરિવાર સાથે મુલાકાત કરી છે. માનનીય અમારા સંગઠન મહામંત્રી મનોજભાઈ આગેવાન, રાકેશભાઈ બહેનો આગેવાન સાથે અમે મુલાકાત કરી અને જાણવા મળ્યું કે એમને ત્યાં બસની સુવિધા નહોતી સ્કૂલે આવવા જવા માટે. આપણે મોટી મોટી વાતો કરીએ છીએ, પણ એ અંતરિયાળ વિસ્તારમાં આપણે હજી બસ સુવિધા કે રિક્ષા સુવિધા પૂરી નથી પાડી શકી, અને એટલા માટે એ આચાર્યની ગાડીમાં એમના માતાએ એ બાળકીને મૂકી અને જે રીતે એમણે માની લો કે ઘણા સમયથી એ લઈ જતા હતા, એનો અર્થ એ થયો કે ઘણી ઘણા સમય સુધી એ દીકરી સાથે એણે કંઈ અઘટિત કર્યું હોવું જોઈએ. અને પછી એમણે એક એવી હિંમત કરી, બળાત્કારની કોશિશ કરવી અને મારી નાખવી અને ફેંકી દેવી, આ આપણે બધાના હૃદય કંપી જાય એવી ઘટના છે. પણ સૌથી દુઃખદ ઘટના એ છે કે જ્યારે કલકત્તામાં આ ઘટના બની હતી ત્યારે આખા દેશમાં પ્રત્યાઘાતો પડે. દેશના મીડિયાએ, મહિલાઓએ, માતાબેન દીકરીઓએ સર્વે અવાજ ઉઠાવ્યો, ઉઠાવવું જોઈએ. પણ જ્યારે ગુજરાતમાં ઘટના બની છે, દાહોદમાં ઘટના બની છે, એક સામાન્ય પરિવારમાં ઘટના બની છે, શું એમની દીકરીની કંઈ આપણે આપણા માટે કિંમત નથી? મુખ્યમંત્રી માટે કિંમત નથી? આજે મુખ્યમંત્રી ધરણા કરે છે, રાજકીય ધરણા કરે છે. મુખ્યમંત્રી ધરણા કરવાના હોય કે મુખ્યમંત્રી આ દીકરીના પરિવારને મળીને એને તમામ અધિકારીઓ સાથે મળીને ન્યાય મેળવવાનો? એટલે આ ખૂબ જ દુઃખદ છે. મારે મોની બાબા મુખ્યમંત્રીને કહેવું છે કે મમતા દીદીને તમે લેટર લખતા હતા કે આમ કરો મમતા દીદીને, આમ કરો. મમતા દીદીએ તો દસ દિવસમાં કાયદો લાવ્યા, તમે શું કર્યું? તમે આજે ધરણા કરવા બેસી ગયા છો, શરમ આવવી જોઈએ. અને ભાજપે આજે દાહોદમાં પણ અહીંયા ધરણા કર્યા છે અને દીકરી માટે કશું જ નહીં. આજે આજ તમે દાહોદ જિલ્લાને તો મૂકી દેવું હતું. એટલે દાહોદના જે લોકલ ભાજપના નેતાઓ છે એમને પણ મારી હાથ જોડીને વિનંતી કરી છે કે દસ દિવસ સૌ કોઈ પાડે છે, દુશ્મન હોય ને એ દસ દિવસ પાડે છે, આવા આવા તાઇફાઓ કરતા નથી. ત્યારે આજે ધરણાઓ કરી અને જે સ્થિતિ, એટલે આજે આમ આદમી પાર્ટીએ એમના પરિવારને મળી સાંત્વના પાઠવી છે. આજે તમે જોયું હશે કે ચાલુ વરસાદમાં અમે મૌન રેલી, કેન્ડલ માર્ચ કાઢ્યું છે. અમારી બહેનો પણ સાથે જોડાઈ છે અને બે દિવસ પછી અમદાવાદમાં પણ આ દીકરીની પ્રાર્થના, દીકરીના આત્માને શાંતિ મળે અને આવા નરાધમોને કંઈક ભગવાન સારી બુદ્ધિ આપે અને આ તંત્રને અને મુખ્યમંત્રીને કંઈક બુદ્ધિ આપે એ માટે અમે પ્રાર્થના સભાનું પણ આયોજન અમદાવાદમાં પણ કરવાના છીએ. અને આ દીકરીને જો જ્યાં સુધી ન્યાય નહીં મળે, એમની પરિવારની માંગણી છે કે ફાંસી આપવી જોઈએ, એટલે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લઈને ફાંસીની સજા, સાથે સાથે એમના પરિવારને પચાસ લાખની જે એના એને સહાય પણ આપવી જોઈએ અને તમામ સ્કૂલોમાં ચેકિંગ કરવું જોઈએ કે આવા કોણ છે જે આચાર્યો, શિક્ષકો અને ત્યાં સીસીટીવી મૂકવા જોઈએ અને બસોની વ્યવસ્થાઓ કરવી.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી. તેમનું કહેવું છે કે દાહોદમાં બનેલી ઘટનાને લઈને આમ આદમી પાર્ટી પૂરજોશમાં લડશે અને આરોપીને ફાંસીની સજા અપાવવામાં આવે તે પ્રકારની તેઓ સરકાર પાસે માંગ કરી રહ્યા છે. સાથે તેમણે રાજકીય કનેક્શનને લઈને પણ સવાલો ઉઠાવ્યા હતા. જોકે આને જ લઈને તમામ રાજકીય પાર્ટીના નેતાઓ છે તેઓ દ્વારા હાલ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, સત્તા પક્ષને ઘેરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ દાહોદની છ વર્ષની બાળકીની સાથે જે ઘટના બની છે તે પ્રકારની ઘટના ભવિષ્યમાં હવે ગુજરાતમાં કોઈ પણ મહિલા, કોઈ પણ દીકરી સાથે ના બને તેના માટે સરકાર આગામી દિવસોમાં કેવો પ્લાન ઘડે છે તે આગામી સમયમાં હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.